સમાચારોમાં આગળ વાત કરીએ તો ભુજ તાલુકાનું ભુજોડી ગામ હસ્તકલા માટે જાણીતું છે. આ ગામમાં 300 જેટલા પરિવાર હસ્તકળાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. દેશ વિદેશમાં નામના મેળવનાર ભુજોડી ગામે વર્ષો જૂની હસ્તકલાને આજે પણ જીવંત રાખી છે. ત્યારે રણોત્સવના કારણે હાલ ભુજોડી ગામ પ્રવાસીઓથી ઉભરાઈ રહ્યું છે.
ભુજ તાલુકાનું ભુજોડી ગામ કે જે દેશ વિદેશમાં ભારે નામના મેળવી રહ્યું છે. ભુજોડી ગામમાં વણકર અને રબારી પરિવારે વર્ષો જૂની હસ્તકલાને આજે પણ જીવંત રાખી છે. દેશ વિદેશમાંથી આવતા પ્રવાસીઓ ભુજોડી ગામની મુલાકાત લેવાનું ચૂકતા નથી. ભુજોડી ગામની મુલાકાતે આવતા પ્રવાસીઓ વિવિધ હસ્તકલા વિશે જાણકારી મેળવીને ખરીદી કરી રહ્યા છે.
ભુજોડી ગામ એ વણાટકામ માટે બહુ પ્રખ્યાત છે. એનું કારણ છે કે વર્ષોથી પેઢી દર પેઢી અહીંયા વણાટકામ થઈ રહ્યું છે. પહેલાં અમારા વડીલો માત્ર લોકલ અહીંયાના ઘેટાના ઊનમાંથી અને કપાસમાંથી રબારી આહિરો માટે પહેરણા અને શાલ ને ધાબળા બનાવતા, પરંતુ થોડા વર્ષોથી બજાર જ્યારે બદલ્યું છે તો એના લીધે મરીનો ઊન, સિલ્ક અને અલગ અલગ પ્રકારના ઘણા પ્રકારના મટીરિયલમાંથી, બાંબુ છે, લિનન છે, હેમ્પ છે, આવી રીતે બધા અલગ ઘણા પ્રકારમાંથી વસ્તુઓ બનાવી, સાડી છે, ફેબ્રિક છે, શોલ અને સ્કાર્ફ નવું જ આખું બને છે. એના લીધે માંગ વધી છે. અને અત્યારે આપણે વાત કરશું તો થોડા વર્ષોથી ભારત સરકાર અને Gujarat સરકાર દ્વારા રણોત્સવનું જે એક પ્રકારનું જાહેરાત થઈ છે અને રણોત્સવમાં કચ્છમાં ઘણા પ્રવાસીઓ આવે છે અને એના લીધે ભુજોડી વણાટ કામ માટે પ્રખ્યાત છે. એના લીધે બધા ટુરિસ્ટો ભુજોડી ગામમાં પણ આવે છે.
ભુજોડી ગામના વણકર અને રબારી સમાજના કારીગરો પરંપરાગત હાથ વણાટ કારીગરી કરી રહ્યા છે. કારીગરો પોતાની કોઠાસૂઝથી સાલ, કચ્છી ધાબળા, શેતરંજી, ટેબલ મેટ, આસન તેમજ સાડીઓ બનાવીને વેચાણ કરી રહ્યા છે. ભુજોડી ગામના કારીગરો દ્વારા બનાવવામાં આવતી વિવિધ હસ્તકલા કારીગરીની સારી એવી માંગ રહે છે. દિવાળીના વેકેશન અને રણોત્સવ દરમિયાન અહીંયા પ્રવાસીઓની ભીડ જોવા મળે છે.
ફેમિલી સાથે, પાછળ મારું ફેમિલી છે, ચાર જણ આવ્યા છે. અમને રણોત્સવ માટે સ્પેશિયલી આવ્યા છે. અહીંયા અમને ખૂબ મજા આવી. આમ તો સૌને વિનંતી કે તમે આ રીતે રણોત્સવનો લાભ લો. રણોત્સવમાં અહીંયા આગળ હેન્ડીક્રાફ્ટ્સની બધી વસ્તુઓ ખૂબ જ સુંદર મળે છે. બંદેજની સાડીઓ, અજરખની સાડી તેમજ ચણિયાચોળી છે, કોટી છે, આપણે ડ્રેસીસ ને બધું ખૂબ સુંદર મળે છે. આ ઉપરાંત અહીંયા તમને હેન્ડીક્રાફ્ટમાં બીજું વુડન વર્ક્સ, પછી ગૂંથેલા પેલા નાના ઢીંગલા ઢીંગલીઓ અને બધું ખૂબ જ સુંદર મળે છે. તો એનો સૌને લાભ લેવા વિનંતી અને it's a very good location બધા ફેમિલી માટે એન્જોય કરવા માટે. ખાવા પીવાની બધી બહુ મજા આવી ગઈ. ઇટ્સ મજા આવી.
ભુજોડી ગામે વણાટ કામમાં ભારે નામના મેળવી છે. દેશ વિદેશથી આવતા પ્રવાસીઓ અચૂક ભુજોડી ગામની મુલાકાત લેતા હોય છે. પ્રવાસીઓ સાથોસાથ ફેશન ડિઝાઇનમાં કામ કરતા વિદ્યાર્થી પણ ગામની મુલાકાતે આવી રહ્યા છે અને કચ્છની પરંપરાગત ટ્રેડિશનલ હસ્તકલા વિશે જાણકારી મેળવી રહ્યા છે. કચ્છનું નાનકડું ભુજોડી ગામ હસ્તકલા માટે વિશ્વ વિખ્યાત બન્યું છે. Paresh Rajgor, Nirman news, Kutch.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતના ડિંડોલી વિસ્તારમાં બેફામ દોડતા ટ્રક ચાલકે એક 4 વર્ષીય બાળકને અડફેટે લીધું હતું. બાળકને એટલી ખતરનાક ટક્કર